આ દાળ બની ગઈ છે. અને જો આ ભાત કેટલું સરસ બન્યું છે, જુઓ. જો ભાતનો દાણો પણ મસ્ત રીતે બફાઈ ગયો છે. જો ભાત અને બટેકાનું શાક, સૂકું બટેકાનું શાક, રોટલી, કાકડીનું અથાણું અને તળેલા મરચાં, કેરડાનું અથાણું અને આખી કેરીનું અથાણું, દૂધીનો હલવો. જો આખું ભાણું તૈયાર થઈ ગયું છે. ચાલો આવી જાઓ.